એકવીસ જૂને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવાશે. વડાપ્રધાન મોદીએ એકવીસ તારીખે યોગ દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી છે, ત્યારે અમદાવાદમાં આ અંગે રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે. અમદાવાદના GMDC ground ખાતે યોજાનારા કાર્યક્રમમાં લગભગ એક લાખ લોકો ભાગ લે તેવી શક્યતા છે. જે લોકો યોગના કાર્યક્રમમાં જોડાવા માંગે છે તેમણે આ માટે તૈયાર કરેલી વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આ અંગેની વેબસાઇટ આગામી થોડા દિવસમાં જાહેર થશે. આ વેબસાઇટ પર યોગ કઈ રીતે કરવા, યોગ કરતી વખતે કેવા વસ્ત્ર પહેરવા વગેરે માહિતી હશે.
જૂનના દિવસે આખા વિશ્વમાં યોગ દિવસને તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં આખા વિશ્વભરમાં સવારે સાત વાગ્યેથી સાત પાંત્રીસ સુધી એક જ પ્રોટોકોલમાં યોગા કરાવવામાં આવશે. આપના સ્ટેટ લેવલના ફંક્શન અમદાવાદ જિલ્લામાં, અમદાવાદ શહેરમાં રાખવામાં આવ્યા છે. એની અંદર પહેલી વખત અમે ઓલમોસ્ટ એક લાખથી વધારે લોકો એક સાથે એ આખા આખા પ્રોગ્રામમાં યોગા કરશે એવા આયોજન કરવામાં આવી રહ્યું છે. અત્યારે અમે GMDC ગ્રાઉન્ડની એના માટે પસંદગી કરી છે, એની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે.